આગામી લોકસભાની ચૂંટણીમાં 3.5 દશક બાદ અહેમદ પટેલનો પરિવાર ચૂંટણી જંગમાં ઝંપલાવવા તૈયારી કરી રહ્યો છે. કોરોના કાળમાં અહેમદ પટેલના મૃત્યુ બાદ પહેલા તેમની પુત્રી મુમતાઝ પટેલ ટિકિટ માટે દાવો કરી ચૂક્યા છે, ત્યારે હવે અહેમદ પટેલ જે પુત્ર ફૈઝલ પટેલ પણ પોસ્ટર લગાડી રહ્યા છે કે હું તો લડીશ. અંકલેશ્વરના વાલિયા ચોકડી વિસ્તારમાં પહેલું પોસ્ટર લાગ્યા બાદ ફૈઝલ પટેલનું કોઈ નિવેદન સામે આવવાની રાહ જોવાઈ હતી, ત્યારે મૌન રહીને ફૈઝલ વધુ પોસ્ટર લગાડવાની કામગીરી પણ આગળ ધપાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ટિકિટ માટે દાવો કરી ચૂક્યા છે, જેમણે છોટુ વસાવા સહિતના નેતાઓનું તેમને સમર્થન હોવાની પણ પોસ્ટ મૂકીને શક્તિ પ્રદર્શન કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ભાઈના પોસ્ટર મામલે મુમતાઝ પણ કંઈ બોલવા માટે તૈયાર નથી. હવે ફૈઝલ પટેલ પણ ચૂંટણી જંગમાં મેદાનમાં આવ્યા હોવાનું સૂત્રો સંકેત આપી રહ્યા છે. ફૈઝલે હજુ કોઈ રાજકીય પક્ષના સમર્થન કે સત્તાવાર ઉમેદવારીની જાહેરાત કરી નથી, પણ પોસ્ટર ઘણું બધું જણાવી રહ્યા છે. આ મામલે અહેમદ પટેલના પુત્ર અને પુત્રી આમને સામને આ હોવાના પ્રશ્નો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું હતું.
સ્વાભાવિક છે કે સામે લોકસભાની ચૂંટણી બિલકુલ નજીકના દિવસોમાં આવી રહી છે, તો દરેકે દરેક પાર્ટી પોતાના ઉમેદવારો જાહેરાત કરવા માટે કોઈક ને કોઈક રીતના બધી તૈયારી કરી રહ્યા છે. એ રીતના કોંગ્રેસે પણ એ મુમતાઝ પટેલને અથવા તો ફૈઝલ પટેલને મૂકવાની છે વાત નક્કી છે. તો એના ભાગરૂપે કદાચ એમને પ્રચાર ચાલુ બી કર્યો હોય અને બેનરો પણ લગાડ્યા હોય, એમાં કંઈ નવાઈની વાત નથી. અને અમે પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ પ્રચાર ચાલુ કરી દીધા. ભીત ચિત્રો, કમરથી માંડીને સૂત્રો લખવાનું ભારતીય જનતા પાર્ટી પ્રચાર એક પ્રકારનો ચાલુ કરી દીધો છે આખા Gujarat ના, આખા દેશની અંદર. તો સ્વાભાવિક છે કોંગ્રેસે અહીંયા ભરૂચ લોકસભા માટે એના આમાં ભરૂચ લોકસભામાં એટલા માટે બધાની નજર છે કે ભરૂચ લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે ઘટના ઘટી એને લઈને આમ આદમી પાર્ટી એને કેટલાક ખોટા મુદ્દા પણ ઉછાળ્યા. એટલે સ્વાભાવિક છે કે ભરૂચ લોકસભા ની સીટનું બધા તરફ ધ્યાન છે અને એક ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને પણ આમ આદમી પાર્ટીએ એને પ્રોજેક્ટ કરી દીધું. એ રીતના કોંગ્રેસમાં પણ અહમદ પટેલ અને સુપુત્રી મુમતાઝ પટેલ, ફૈઝલ સુપુત્ર મુમતાઝ પટેલના નામો ચર્ચાઈ રહ્યા છે. અને એ તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટી આ રીતના એના પોતપોતાના ઉમેદવારને પ્રોજેક્ટ કરવા માટે એ પ્રયત્નો કરી રહ્યા હશે. ના ના ના, એવું કશું નથી. બંને ભાઈ બહેન છે, એટલે પોલિટિકલી કદાચ વિષય મૂકતા હશે, પણ બંને ભાઈ બહેન આમને સામને કોઈ દિવસ હોઈ ના શકે. એમનો એ તો પાર્ટીનો આંતરિક મામલો છે, પાર્ટી એમનો જે નિર્ણય કરશે. અમારે તો શું છે, ભરૂચ લોકસભા હું સ્પષ્ટ કે પહેલેથી જ કહેતો આવ્યો છે, ક્યારેય સમજૂતી આપ સાથે થવાની જ નથી અને ત્રિપાખીયો જંગ ભરૂચમાં લડાવવાનો છે. એ તો એમનો રાજકીય વ્યૂહરચના છે. એને કોઈ પણ દિવસ ભાઈ બહેન અને એટલું એવું પરિવાર જે છે, અહમદ પટેલના જે સંસ્કારો બંને ભાઈ બહેનમાં છે, એટલે ક્યારેક પણ એ આમને સામને એ નહીં આવે. એ સમય આવશે ત્યાં તે દિવસે એમના પાર્ટીના જે વરિષ્ઠ લોકો જે નિર્ણય કરશે એ પ્રકારે જ થવાનું છે.
તો ભારતીય જનતા પાર્ટીને સરળતા ચૂંટણી જીતવાની વધારે રહે.
સ્વાભાવિક છે કે સમજૂતી થાય આપ અને કોંગ્રેસ કે બાકીના પક્ષોની સાથે તો ભારતીય જનતા પાર્ટી જીતવાની તો છે જ, પરંતુ થોડી વધારે મહેનત માંગી લે. પણ હું હંમેશા કહેતો આવે છે કે ક્યારે પણ એ ગઠબંધન એમનું થવાનું જ નથી, એ ત્રિપાખીયો જંગ થવાનો જ ને. જ્યારે ત્રિપાખીયો જંગ થાય તો ભાજપ માટે લોકસભા જીતવી બહુ સરળ બની જાય.
ગીર સોમનાથ પોલીસે બીજા તબક્કામાં મરીન પોલીસ સ્ટેશન નજીક દરિયાકાંઠા વિસ્તારમાં સરકારી જમીન કરાયેલા દબાણ દૂર કરીને 17 વીઘા જેટલી જમીન પરથી